પ્લસ પોઈન્ટ શું છે આમાં? ફૂલ જાંબલી આવે છે, બરોબર?
હા, જાંબલી જ આવે છે.
જાંબલી કલરના ફૂલ આવે છે.
હા, અત્યારે આટલામાં એક વીઘામાંથી દસથી બાર મણ ઉતરે.
હમ હવે બોમ્બે સુપરની આ નેવું પંદર બીજા ખેડૂતોને આપણે વાવવાની ભલામણ કરો.
હા, કરી જ ને.
કેટલી આવી હતી પેલી વીણીમાં ઉતારો?
પહેલી વીણીમાં અઢી મણ ઉતરી હતી.
અઢી મણ પેલીમાં ઉતરી હતી.
હા હા
નમસ્કાર ખેડૂત મિત્રો, હું પલક સાવલિયા બોમ્બે સુપરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આવ્યા છીએ ગામ સણોસરામાં, ચોટીલાની પાસે ગામ છે અને ખેડૂતનું નામ છે રસિકભાઈ પરમાર, એમની વાડી આવ્યા છે. બોમ્બે સુપરની નેવું પંદર કરીને વાલોળ આવે છે, એનું વાવેતર કરેલું છે અને કેટલું સાડા ત્રણ મહિના જેવું અત્યારે થઈ ગયું છે, બરોબર?
હા, સાડા ત્રણ મહિને જેવું થયું.
સાડા ત્રણ મહિના જેવું થઈ ગયું છે. વીઘા એકમાં વાવેતર છે.
હા, એક વીઘામાં થોડુંક વધારે હોય કે વીઘો જ ગણવાનું રહે.
હા, કેટલું બિયારણ વાપર્યું, ઉપયોગ કર્યું વીઘા એકમાં?
આમાં વીઘામાં આપણે સાડી સાતસો ગ્રામ વાવ્યું.
સાડી સાતસો ગ્રામ બિયારણનો દર રાખ્યો હતો, બરોબર? પેલી ફૂલ કઈ આવવા માંડ્યા હતા પેલા?
ફૂલ ત્રીસ દિવસે, ત્રીસ પાંત્રીસ દિવસે દેખાવા મળ્યા હતા ફૂલ.
ત્રીસ પાંત્રીસ દિવસે. હા, અને સિંગુ પેલી વીણી કઈ લીધી વાવ્યા પછી?
સિંગ પહેલી વીણી પિસ્તાલીસ દિવસે
પેલી વીણી ત્રીસ દિવસે ફૂલ આવવા માંડ્યા હતા, પિસ્તાલીસથી પચાસ દિવસે અંદાજિત લીધી હશે.
અંદાજે લીધી. હા, પહેલી વીણીમાં અઢી મણ ઉતરી હતી.
કેટલી આવી હતી પેલી વીણીમાં ઉતારો? અઢી મણ પેલીમાં ઉતરી હતી, અઢી મણ.
હા હા,
પછી કેટલા દિવસે લેવા માંડ્યા?
પછી આઠ દીએ ને આઠ દીએ આઠ દીએ નહીં તો અંદાજે આમ ગણો ને તો વારે ને વારે ચાલીસ કિલો વધે, ક્યારેક ત્રીસ કિલો વધે, એમ વધતું.
એમાં કેટલું આવ્યું? એટલે મિનિમમ
વધારે ઉતરતી ઈથી ને એટલું વધારે આવે.
દર વખતે વધારો થતો જતો એવું.
હા હા, અત્યારે આટલામાં એક વીઘામાંથી દસથી બાર મણ ઉતરે.
હમ ટૂંકમાં પેલી વીણી બે થી અઢી મણની આવી હતી એમ કયો છો.
હા, પહેલી વીણી બે થી અઢી મણની વધતી ગઈ.
પછી દર વખતે બબે મણ વધતી ગઈ છે, કે પેલી વાર બે, પછી ચાર, આઠ, એ રીતે વધતી ગઈ.
હા
અટાણે એવરેજ કેટલી થાય છે? બાર જેવી અટાણે આવી જાય અને અઠવાડિયે ઉતારી જ લે છે આ.
હા, અત્યારે બાર મણનો આવે. હા, અઠવાડિયે પાકું. આ શુક્રવારે ઉતારી, આવતા શુક્રવારે ઉતારી જ લેવાની.
હમ બરોબર છે. હવે બોમ્બે સુપરની આ નેવું પંદર બીજા ખેડૂતોને આપણે વાવવાની ભલામણ કરો,
હા, કરી જ ને.
બરોબર છે. તમે ટૂંકમાં તમે તો ઘણા સમયથી વાવતા હશો બીજી વેરાયટીઓ બધી, પણ આના જેવી બીજે તમે કીધું,
હા, હું તો વાવી જ છે, પણ બીજી મેં વાત ન કરી કે મેં ઘણી વાવી, લાંબો ટાઈમ ટકે છે, પણ આની જેટલી ઉતરતી નથી.
હા, બીજી બધી વરદ વરદી ઊભી રહે, એટલી બધી ઉત્પાદન નથી આવતું.
હા, પણ ઉત્પાદન નથી આવતું આમ.
આ કેટલી જો આ આ પણ વેરાયટી ટૂંકમાં પચાસ દિવસે કમ્પ્લીટ થઈ જાય છે. ટૂંકમાં શરૂઆતમાં વીણી પેલી આવી જાય પચાસ દિવસે, પછી આઠ મહિના ઊભી રહે છે.
હા, પછી આઠ મહિના ઊભી રહે.
પછી વીણી પેલી આવે પછી આઠ મહિના ઊભી રહે અને એવરેજ વીણી તમે કીધું એમ દસથી બાર આવી જ જાય, દસથી બાર મણ વીઘામાં, બરોબર છે.
આ આ વીઘામાં એટલી આવી જાય.
એ બાકી બતાવો આપણે કઈ રીતની છે. જુઓ, એ ખરખી સીંગું થાય છે ને.
હા, એક હરખી જ શીંગું.
હમ આ તમે હમણાં જ ઉતારેલી છે?
આજે જ ઉતારી છે એ, આ આજે જ ઉતારી છે.
હા,
અત્યારે શું છે કે આ ઉતારી લઈ છે કારણ કે બે બજાર ડીમ છે ને, એટલે કુળી બે બજારમાં આવે થોડુંક પાંચ રૂપિયા વધારે આવે.
હમ આના હરખી છે એટલે વધારે આવે છે ભાવ.
હા હા એમ, નકર થોડીક મોટી થઈ જાય તો થોડુંક ડીમ આવે ભાવ, પણ અત્યારે નથી, દાણા નથી થવા દેતા.
બરોબર છે,
આમાં જો જે દાણા નહીં થયા, જેણે કુળી છે ને ઉતારી એમ.
બરોબર. કુણી છે, વેરાયટીની ખાસિયત છે ને ટૂંકમાં, બીજી નોર્મલ કરતા સારી દેખાય ને શાઇનિંગમાં હરખી દેખાય છે.
હા ખરે ખરી. હા
બરોબર છે. અને વાત થઈ એમ કે અઠવાડિયા વીણી આવી જાય છે આઠ દિવસે. પ્લસ પોઈન્ટ શું છે, આમાં ફૂલ જાંબલી આવે છે, બરોબર?
હા, જાંબલી જ આવે છે.
જાંબલી કલરના ફૂલ આવે છે અને એક સરખી એક સમાન સિંગ થાય છે, નહીં નાની નહીં મોટી, કે આમ હળવાનો ને એવો પ્રશ્ન નથી રહેતો,
નહીં, એ કોઈ જાતનો પ્રશ્ન નહીં. અને આ એક વીઘામ છે, તમે એક છોડો બીજો ન પડો કે આ સફેદ ફૂલ આવ્યું એમ, મિક્સ એવું એવું નથી જ આમાં.
અથવા તો મિક્સિંગ છે એવું આપને ન. બરોબર. એટલે હવે તમે સણોસરા ચોટીલાની પાસે ન્યા વાવો છો, આજુબાજુના ખેડૂતોને અમારી આની ભલામણ કરો છો બોમ્બે નેવું પંદરની?
હા, કરી જ ને કે ભાઈ આ આ બિયારણ જ વાવવું એમ.
બરોબર, બરોબર છે. તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ સરસ માહિતી આપી તે બદલ thank you.
Thank you.